નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતો સતત નવી ઊંચાઈએ પહોંચી રહી હતી. એ સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું તો સસ્તું થતું જોવા મળી રહ્યું છે, જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે હવે ધીમી ગતિએ દિવાળી બાદ સતત સોના ચાંદી જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ કે પછી રાહ જોવી જોઈએ, અને નિષ્ણાંતો શું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં હવે સોનું વધશે કે ઘટશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળી શકે છે, કારણ કે સૌથી કિંમતી ધાતુ સોનું એ હાલ અત્યારે સતત ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત સોનાની કિંમતો જે છે એ તૂટતી જોવા મળી રહી છે. તો હવે સોના ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી? તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું બાર હજાર એકસો ને સિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એકવીસ હજાર સાતસોમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ સત્તર હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારા બાદ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ સોનું તેર હજાર બસો ને સિત્યોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ બત્રીસ હજાર સાતસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ તેર લાખ સત્યાવીસ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો ઘટાડો નોંધાયો છે, જેની સાથે ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને સિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર સાતસોમાં, જ્યારે સો ગ્રામ સત્તર હજારમાં અને એક કિલો એક લાખ સિત્તેર હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડાનો ક્રમ યથાવત જોવા મળી રહ્યો છે, જ્યારે દિવાળી બાદ પણ સોના ચાંદી જે છે એ સતત સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ દિવાળીએ સોનું ફરી એકવાર ગગડ્યું છે અને બે દિવસમાં ચોવીસ કેરેટ સોનું જે છે એ એકસો ને એસી રૂપિયા ઉપર ઘટતું જોવા મળી રહ્યું છે. અને દિવાળીના બે દિવસ પહેલા ધનતેરસના દિવસે સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધઘટ શેના કારણે થતી હોય છે જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે જ્યારે સોનાના ભાવમાં અત્યારે લોકો સૌથી વધારે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે અને સોનાની માંગમાં વધારો થવાના કારણે સોનું મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ટ્રમ્પની ટેરિફિક નીતિના પગલે પણ સોનાના ભાવમાં અત્યારે ભારે કડાકો જોવા મળી રહ્યો છે. જે સોનું સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હાલ ભલે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો, પરંતુ આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં જંગી વધારો થઈ અને ચાંદી જે છે એ ત્રણ લાખ રૂપિયાની સપાટીએ પણ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેના મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો સૌથી વધારે મોટા પ્રમાણમાં ચાંદીનો ઉપયોગ થતો જોવા મળી રહ્યો છે. કઈ જગ્યાએ? તો મિત્રો સોલાર પેનલ. જી હા મિત્રો, વાત કરીએ તો સોલાર પેનલની ડિમાન્ડ ખૂબ જ વધી રહી છે અને ચાંદીનો ઉપયોગ જે છે એ સૌથી વધારે સોલાર પેનલમાં કરવામાં આવે છે. જ્યારે એક સોલાર પેનલ તૈયાર કરવામાં દસ ગ્રામ ચાંદી સુધીનો ઉપયોગ થતો હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો ઈવી બાઇક જેવી ઘણી બધી ચીજ વસ્તુઓમાં ચાંદીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીની માંગ પણ વધી શકે છે અને ચાંદીના ભાવ જે છે એ આસમાને જતા જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો કેમ ઘટી રહ્યા છે સોનાના ભાવ? તો All India Gem and Jewellery Document અત્યારે જણાવી રહ્યા છે કે મિત્રો એનએઆઈ સાથે વાત કરતા જણાવ્યું હતું કે આવનારા મહિનાઓમાં સોનાના ભાવ જે છે એ એક પોઈન્ટ પચાસ લાખના સ્તરે પહોંચવાની શક્યતા છે, જેનું કારણ છે કે ગ્લોબલ અને ડોમેસ્ટિક માર્કેટમાં સેન્ટ્રલ બેંક તરફથી ખરીદી અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ચીન અને જાપાનમાં મજબૂત સાર્વજનિક માંગના કારણે સોનાના ભાવમાં જોરદાર તેજી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદી ક્યારે સસ્તું થશે? કારણ કે સૌથી વધારે લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો તેમનું માનવું છે કે જો ચીન અને અમેરિકા વચ્ચે ટોક્સ સફળ ન રહી અને રશિયા યુક્રેન યુદ્ધ પણ ચાલુ રહે છે તો આવનારા મહિનાઓમાં સોનું જે છે એ મિત્રો એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના સ્તરે પહોંચી શકે છે. બીજી તરફ વાત કરીએ તો મિત્રો આશા છે કે જો શોર્ટ ટર્મ કરેક્શન થાય છે તો સોનાના ભાવમાં અસ્થિરતા ઘટીને એક પોઈન્ટ પંદર લાખ રૂપિયા સુધી આવી શકે છે, જેના કારણે પ્રોફિટ બુકિંગ સોનાના ભાવમાં નરમ પડી રહ્યા છે. તો હવે વૈશ્વિક અને ભારતીય બજારોમાં રેકોર્ડ સ્તરે પહોંચેલા સોનાની કિંમતોમાં ટૂંક જ સમયમાં કરેક્શન આવી શકે છે અને સોનાની બજાર જે છે એ મિત્રો ખેજાના મેદાન થતી જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે જાણકારો દ્વારા સૌથી વધારે જાણવા મળી રહ્યું છે કે પ્રોફિટ માટે સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરી રહ્યા છે અને જાણવા મળી રહ્યું છે કે મિત્રો સોના ચાંદીની કિંમતોમાં ભારે અસ્થિરતા જોવા મળી રહી છે ને જે સોનાની કિંમતોમાં સતત વધારો નોંધાયો હતો એ સોનું ફરીથી ધીમી ગતિએ સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો જો દિવાળી બાદ સોનાની માંગમાં વધારો થશે તો કયા કારણોથી? તો જો શેર માર્કેટમાં હજુ પણ આગામી દિવસોમાં મંદીનો માહોલ જોવા મળે, જેની સાથે વાત કરીએ તો મિત્રો નિફ્ટીની અંદર પણ મંદી જોવા મળે અને શેર માર્કેટના અને નિફ્ટીના રોકાણકારો, જેની સાથે વાત કરીએ તો રોકાણકારો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે પ્રોફિટ બુકિંગ માટે. જો આગામી દિવસોમાં આવું જોવા મળે તો સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળી શકે છે. જ્યારે હાલ વાત કરીએ ઘટાડાની તો મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો સોનાની કિંમતોમાં વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ભયંકર મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો જો કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં વધઘટ થતી પણ જોવા મળતી હોય છે. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદી આગામી દિવસોમાં એટલે કે દિવાળી બાદ સતત ઘટી રહ્યા છે તો હજુ પણ સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની કિંમતોની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવીશું. તો next studio new update gold price.